કે સુખ અને દુઃખ માર તમારામાં જીવન આવે એમાં સુખમાં કેમ જીવવું અને દુઃખમાં કેમ જીવવું એ લોક સાહિત્ય મને તમને બતાવે છે સુખમાં કેમ જીવવું દુઃખમાં કેમ જીવવું મને એક વડીલે કીધું તું વિગતો ભાઈ સૂર્ય આડું વાદળું આવી જાય તો આપણો બાપ આવે તો ખહે નહી પણ ધીરજ રાખો તો બપોર પછી ખહી જાય એમ એમ સુખ વાગલા આવે ને એ ખરી જાય ધીરે ધીરા જીવનમાં ઉતારવું બહુ અઘરું ખાંડ બોલવું તો ખાંડ જેવું ગયું છે પણ રહેણી તાતા લો જીવવું બહુ અઘરું છે સાહેબ નથી ઘણા વાતું કરતા નાનું તો આજ છે કાલ નથી ને વાપરો મોત્સો કરો રાવણ ક્યાં લઈ ગયો કરણ ક્યાં ખોઈ ગયો નાનું તો હાથનો મેલ છે ને લાવો એક બીડી જો બોલો શું કરો લાવો એક બીડી તે હાથનો મેલ છે તો ઉખેડીને જુડી લઈ ને જાને એટલે બધો દાતાનો દીકરો થઈ ગયો છે વાતું થાય થોડુંક હમિંગ આવે છે થોડુંક થોડુંક ક્લિયર કરો ને થોડોક ઈકો ઓછો કરો અને હમિંગ આવે છે એવું મને અહીંથી લાગે છે લોકોને ન લાગતું તો મને તો કોઈ વાંધો જ નથી તો ખાંડ તાતા લો જીવવું બહુ અઘરું છે મને એક જણા કીધું કે વિશ્વ પ્રવાસ કરવાનો વિચાર છે કેટલો ખર્ચો થાય મેં કીધું કાંઈ ન થાય મેં કેમ મેં કીધું વિચાર કરવામાં શું થાય જાવું હોય તો થાય એમ વાતું થાય અમારા ગામડાની એક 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 વાત છે ભાઈ બીમાર એમાં રામ મંદિરના પૂજારી ખબર કાઢવા ગયા કે ભાઈ તમે એ ભગવાનની સાથે તાલ લગાડી દેજો રામ રામ કરજો અને મૃત્યુ તો સૌની માથે હોય બીજું ત્રીજું ઘણું બોલ્યા પછી હોય માંદા માણસે કીધું કે મારાજી તો જેટલું રામ નામ તો લઉં છું આ ખાટલે બહેન તો પંદર મિનિટ લઈ દે તો ભાઈડો કહું તને હું એમ વાતું શૈલી છે ચરિતાર્થ જીવન જીવવું એ બહુ મોટી વાત છે એક સરસ વાત તમને કરું તમારા જીવનમાં ઉતારવા જેવી વાત છે ઉતારો તો જ એનું પરિણામ આવે સાહેબ વાતું કરી ન થાય આપણે એમ કહીએ કે મારે બોપલ જાઉં બોપલ જાઉં બોપલ જાઉં દોનો પહોંચાય તો હાલવું જ પડે આપણે બોપલ જવા માટે વાહન કરવું પડે એવી એક વાત તમને કરું પાલુ ભગત આપણા કચ્છના ગઢવી સાહેબ એને એક બહુ સરસ વાત કરી કે કોઈ સમાજના માણસો તમારી મારી ટીકા કરે ને સાંભળજો સમાજના માણસો અથવા તો આપણા સગાવાલા આપણી ટીકા કરે ને એ તો આપણે નીકળી ગયા પછીના રસ્તામાં પાણા નાખ્યા બરોબર છે આ બહુ સરસ વાત છે સાહેબ કોઈ સમાજના સગાવાલા મારા તમારા આપણી ટીકા કરે તો આપણે નીકળી ગયા પછી રસ્તામાં પાણા નાખ્યા બરોબર છે એ તો પાછું વલવું હોય તો બધા પાણા નડે સાહેબ તમને બહુ સરસ છે અને વખાણ કરે ને તો હામેથી આવતા પાણા છે એમાંથી બચવું બહુ મુશ્કેલ છે ખોટી પ્રશંસા કરે કરે વખાણ જે હોય તે તો સુખ બે પકડી અને મારે તો આગળ વધતા જવું છે કોઈ વખંભર કોતર હશે તો લી ધીરજ ઓથ ને ચાલીશું વિતડાશે વન પશુઓ એવી વાલની વેણું વગાડીશું બહુ સાચી પ્રેમ જીતી શકે શક્તિ હરવી હવે એમ કે ફલાણા ભાઈને મેં જીતી લીધું તો જીતો નથી તેને હરવો છે શક્તિ હામાને હરવી હગે પ્રેમ એક જ જીતી શકે સાહેબ દાખલા તરીકે મારા તમારા ઘરની વાત કરું એસી વર્ષના બાપા દાદા નીકળે અને દીકરાનો દીકરો ત્રણ ચાર વર્ષનો હોય ને ચાળ પકડી જબાની કે બેહી જાવ દાદા હું નહીં જાવ તો બેહી જાય એ શક્તિ નથી છોકરાનો પ્રેમ એને બેહાડી દે છે ભગવાન કૃષ્ણ એ જ કર્યું પ્રેમ કર્યો જગતને પ્રેમમાં છોડવું પડે સચે પ્રેમ કી તો સારે જહા પે અસર હોગી ન હોગી તો સમજના તેરી કહી કસર હોગી સચી પ્રેમ કી તો સારા જીર કબર હો પછી હાડા તને આશ્રિ નો હોય એ તો અમારા ભગત બાપુ લખે છે કે મીઠપ વાળા માનવી જગત છોડી જાહે પછી કાગાય એની કાણી તો ઘર ઘર મંડા અને ઈદાન જેને સમાજને માટે જીવાય એના જ ઇતિહાસ રહ્યા છે સાહેબ તમે એવો ઇતિહાસ કીધું વાંચો કાતરું બહુ થઈ ગયા હતા એ અમારા ઇતિહાસમાં છે નામ અથવા તો અગિયારમી પેઢી અમારા બાપ દાદા ગુંડા હતા હાલતા આંતર કાઢ નાખતા ના ના સમાજને ઉપયોગી ઈચ્છા હોય એને સમાજ ઇતિહાસમાં નોંધ લે છે જીવવા માટે આ છે મરી ગયા એ વાત કરીએ હે સમાજ નોંધ લે છે સમાજને ઉપયોગી તમે કઈ કામ કરો તો અને સમાજ ઉપયોગી તમે કામ કરો હું કે તમે સારું કોઈ તો અસ્તિત્વ તમને મદદ કરશે મને પણ મદદ કરશે સાહેબ હા એની એક વાત કરીને વાત વાત પછી કદાચ ભૂલાઈ જાય પણ બહુ સારી યુવાન વર્ગ માટે બહુ સારી વાત છે ભગવાન કૃષ્ણ માછલીની આંખ મારે વિંધવાની છે કેવી રીતે વિંધવાની ખબર તો કે હા તલાવમાં ત્રાજવું છે છાબડામાં બે પગ રાખી નીચે જોઈ ઉપરે ફરતી માછલી ને આંખ વીંધવાની ભગવાન કૃષ્ણ શું કહે છે અર્જુનને ખબર બહુ અઘરું છે તારા માટે આ આમાંથી તો સફળ થા તો તારું જીવ તો લીલું લીલું લાગશે અને જો નિષ્ફળ જા તો તું જીવતોય ભલે મરીતોય ભલે એનો કોઈ અર્જુન કહે એનો અર્થ રહેતો નથી અર્જુન અર્જુનને ભગવાન કૃષ્ણ કીધું કે અર્થ નથી રહેતો કાંઈ

मारे थे करवान तमे नहीं करो कृष्ण भगवान कृष्ण बोलिया से कि हे अर्जुन तारासी सी जे नहीं था यावती काले युद्ध बुद्ध हूँ करीश अब बहुत सारी बात से से तारासी सी जे नहीं था युद्ध बुद्ध हूँ करीश अर्जुन प्रश्न करे साहब कि यावती काले तो मारा सुन नहीं था ये न तमे सुन करशियो तो काजी क्यों जरूरी से तो कहा તલાવનું પાણી સ્થિર હું કરી દે તારી તાકાત નથી પાણી સ્થિર તલાવનું થાય તો જ માછલી દેખાય તો જ આંખ દેખાય તો જ તું ને વિંધી છે એમ સમાજનું કે કોઈ પણ નું માણા પરમાર્થ નું કામ લઈને હું તમે હાલીએ તો અસ્તિત્વ મને તમને મદદ કરે છે સમાજનું કામ કરો તો સમાજ એને કાયમ ને માટે યાદ કરે છે સમાજને માટે જે માને જીવ પોતા માટે તો બહુ કરે સાહેબ એ કંઈ આપણે એના સમાજમાં ઘણીવાર ખોટા વખાણ બહુ થાય ફલાણા ભાઈ પોતાના દીકરાના લગ્ન કર્યા ઓહો હો કોઈ લગ્ન કર્યા કોઈ લગ્ન કર્યા હવે એ ન કરે તો કોણ અનાથ આશ્રમ આવીને કરે એનો બાપ છે તો એ જ લગ્ન કરે ને હા ભાઈના લગ્ન મોટો ભાઈ કરે પણ ગામડું ગામ હોય વિધવાભાઈ હોય એકટાણાનો અનાજ ઘરમાંનો હોય મજૂરી કરીને જીવતર જીવતી હોય આંખમાં આહોડા પાડીને ઓટે બેઠી હોય એમાં કોઈ મર્દ નીકળે અને પૂછે બેન કેમ રવા માંડી કેમ આંખમાં આંસુ છે આ દેશ આંસુનો દેશ છે સાહેબ ભારત છે ને એ વેદનાનો દેશ છે આ ભૌતિક સુખને પૂજનારો આ દેશ નથી સાહેબ આ રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય એ ગોપીચંદ ભરત્રી બુદ્ધને પૂજનારો આ દેશ છે સાહેબ આ આંસુનો દેશ છે આ સંપત્તિનો દેશ છે નહીં આ ઋષિ મુનિની વેદનાનો દેશ છે જ્યાં હું સાહેબ આંસુ ન આવે ને ત્યાં સુધી ઉગે નહીં કઈ ધરતીમાં ઉગાડવું હોય ને તો ધરતી ભીની કરવી પડે એમ હૃદય ભીનું થાય તો જ કંઈક ઉતરે એમાં અને આંસુ હલાવી નાખે માણાને ને સાહેબ આંસુ તો બધા પ્રદેશની ભાષા છે આંસુને ને કોઈ ભાષા જરૂર બધા પ્રદેશની ભાષા છે આંસુ છે કેમ બેન બેનમાં આંસુ કેમ છે ભાઈ મારા દીકરાના ઓચિતાને ગઈકાલે લગ્ન આવ્યા હજી વેવાઈને હું સમજાવીને આવી છું કે અમે મધુર માણસ પહોંચી શકીએ એમ નથી તો એકાદું વરસદી ઝાલવી ને ત્યાં તો આજે લગ્ન આવ્યા શું કરું હું એ જ ક્ષણે માણસ એટલું બોલ્યો બેન આ શું નાખ હું તને વ્યવસ્થા કરી દઉં છું તું કોઈને કહેતી નહીં મેં તને રૂપિયા એ તું મારી બેન છો હું તારો ભાઈ છું અને ભવિષ્યમાં તને એમ થાય કે પારકે પૈસે મારા દીકરાને પરણાવો રંજ રહી જાય તો તારો દીકરો કમાવા શીખે ને તે દેવાય તો દેજે તારા તારા કાપડામાં બસ આની ઉપરવાળાને ચોપડે નોંધ થાય છે સાહેબ આ વાવે એની નોંધ થાય એને સમાજ યાદ કરે બાકી તમે કોઈ દી એવું હાંભલું છે કે પાડો ને હારું ભારી આવ્યો નો ચર્યા આવે પાડા છે એટલે તેને પાડા કહેવાય ને ગાને જન્મતા સીધી ગા ન કહેવાય વાછડી હોડકી પછી ગા કેવાય ભે સીધી ભેહ નો કહેવાય પાડી ખડેલી પછી ભેં કહેવાય ઊંટના અઢારે અંગ વાકા તોય બોતળું ને પછી ઊંટ કહેવાય જાજરમાં જનાવર હાથી પણ મદન્યું ને પછી હાથી કહેવાય પણ પાડો ઈ જન્મે તોય પાડો મોટો થાય તોય પાડો હાલવા શીખે તોય પાડો અને ગુજરી જાય તોય પાડો એવા ઘણા એસી એંસી વરના થાય તોય પાડા નહીં સાહેબ એના એના જીવનમાં કોઈ એની એક જગત યાદ ના કરે એટલે કેવા